પોલીસ દ્વારા તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલ હતો, પણ જે પથ્થરમારાનો બનાવ બન્યો, પોલીસે તાત્કાલિક એમને કંટ્રોલ કર્યા અને આ બનાવમાં જે કેટલાક ત્યાં હાજર માણસોને પણ ઈજા થઈ અને પોલીસવાળા ચાર જે કર્મચારી છે એમને પણ ઈજા થઈ છે અને પોલીસે ત્યાં તાત્કાલિક કેટલાક માણસોને ડિટેન કર્યા છે અને અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ થવાની ચાલુ જ છે.
સર, કયા પક્ષની ફરિયાદો દાખલ થઈ છે અને કઈ કઈ કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે?
અત્યારે પોલીસના જે કર્મચારી છે એમને સારવાર લઈને એમને તરફથી ફરિયાદ અત્યારે લેવાની ચાલુ છે અને જે જેને ઈજા થઈ છે એને તરફથી પણ જે જેટલી ઈજા છે એ બાબતે પૂછપરછ કરીને અત્યારે ફરિયાદ ચાલુ છે.
સર, ફરિયાદી છે પોલીસ સરકાર તરફી ફરિયાદી કરવા ફરિયાદ કરવામાં આવશે કે અન્ય કોઈ પક્ષ તરફથી ફરિયાદ કરવામાં આવી રહી?
આપણે અત્યારે જે પોલીસ કર્મચારીઓને ઈજા થઈ છે એ બાબતે અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ કરવાની ચાલુ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઈજાગ્રસ્ત થયા છે, કેટલા લોકો અન્ય લોકો ઈજાગ્રસ્ત થયા છે અને કેટલા લોકોની હાલમાં અટકાયત ડિટેન કરવામાં આવ્યા છે?
અત્યારે જે બનાવ બન્યો એમાં ચાર પોલીસ કર્મચારી જે છે એ ઈજાગ્રસ્ત થયેલ છે અને અત્યારે એમની તબિયત સારી છે અને આપણે આશરે દસ જે છે એમને માણસોને ડિટેન કરવામાં આવ્યા છે.
સર, કઈ કઈ કલમો હેઠળ ગુનો?
સર, પોલિ પોલિટિકલ પાર્ટીનો આખો ઇસ્યુ હતો. બંને પોલિટિકલ પાર્ટીના દાવા છે કે એ લોકો ફરિયાદ કરતો, એ પક્ષે પોલીસ તરફથી શું કાર્યવાહી રહેશે?
અત્યારે જે પક્ષ જે પણ અત્યારે ફરિયાદ કરવા માટે આવે છે એમની ફરિયાદ લેવાની અત્યારે ચાલુ છે અને સરકારશ્રી તરફથી ફરિયાદ લેવાની ચાલુ છે.
બંને.
ખાસ કરીને સર, જ્યારે આ પ્રકારના બનાવો બનતા હોય, સામે રથયાત્રા આવે છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની જે જવાબદારી છે પોલીસની, આ પ્રકારની ઘટના બને ભવિષ્યમાં કેટલી તકેદારીની જરૂરિયાત? કારણ કે એક બાજુ સંસદની અંદર કાર્યવાહીને લઈને ઠેર ઠેર વિરોધ છે, બીજી બાજુ રાજ્યની અંદર પણ શાંતિ અને સુલેહની જરૂરિયાત છે.
આપણે અત્યારે જે પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવેલો હતો એને તાત્કાલિક આ પરિસ્થિતિને કાબૂમાં કર્યા અને ખૂબ જ સારી રીતે હેન્ડલ કર્યા અને અત્યારે ત્યાં શાંતિ છે અને આપણે આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા એક ખૂબ જ સુરક્ષિત રીતે નીકળશે અને એના માટે આપણે પંદર હજારથી વધારે પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવશે અને આવતીકાલથી બધી જે પોલીસ છે એ બંદોબસ્તમાં આવી જશે. એની બ્રીફિંગ, ડ્યુટી ડિસ્ટ્રીબ્યુશન અને રિહર્સલની કામગીરી થશે અને આપણે જે રિહર્સલ છે એ પણ એમાં તમામ જગ્યા ઉપર રૂટ બંધના રિહર્સલ કરવામાં આવશે અને એની બ્રીફિંગ કરવામાં આવશે.
સર, કોંગ્રેસના નેતાઓનો એવો આક્ષેપ થઈ રહ્યો છે કે જો ડિટેન્શન થઈ ગયું હોત, જે નેતાઓ ભાજપના નેતાઓ વિરોધ પ્રદર્શન કરતા હતા, જો ડિટેન્શનની કાર્યવાહી થઈ હોત તો આવા પ્રકારની કાર્યવાહી ના થાત. પોલીસે ડિટેન્શન ના કરે મામલો, તો આવો આક્ષેપ કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે.
અત્યારે જે સીસીટીવી અને કેમેરા જે છે એને ચકાસીને જે તમામ જે બાબતોની ચકાસણી કરવામાં આવી રહી છે.